છે. Gujarat સહિત વિવિધ રાજ્યોમાં ઘરફોડ ચોરીને અંજામ આપતી ઉત્તરપ્રદેશની ગેંગને પશ્ચિમ Kutch એલસીબીએ પકડી પાડી છે. ભુજ શહેરના સ્ટેશન રોડ પર આવેલી દુકાનમાંથી ગત બુધવારે વહેલી સવારે રોકડ રૂપિયા 1 લાખની ચોરી થયાનો બનાવ સામે આવ્યો હતો. જે અન્વયે પશ્ચિમ Kutch એલસીબીની ટીમ એક્શનમાં આવી અને સીસીટીવી ફૂટેજના આધાર પર પેટ્રોલિંગ હાથ ધર્યું હતું અને આ જ દરમિયાન એલસીબી ટીમને બાતમી મળી કે ચોરી કરીને ફરાર ત્રણ શખ્સો રેલવે સ્ટેશનથી ભીડ નાકા તરફ જતા રસ્તા પરના ફૂટપાથ પાસે હાજર છે. ત્યારે એલસીબીની ટીમ સ્થળ પર પહોંચી ગઈ અને ત્રણેયની ધરપકડ કરી હતી. પૂછપરછ કરતા ત્રણેય પોતે ચોરી કરી હોવાનો ગુનો કબૂલ્યો હતો. જોકે હાલમાં એલસીબીની વધુ પૂછપરછ શરૂ જ છે.
પશ્ચિમ કચ્છના એસપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, જે ખુદ પોતે બોર્ડર રેન્જના આઈજી તરીકે ચાર્જમાં હોય, સાહેબની સૂચના અને એના એક્શન પ્લાન મુજબ તમામ થાણા અધિકારીઓ અને તમામ બ્રાન્ચો આ બાબતે એક્ટિવ છે. કોઈ પણ આવી અઘટિત ઘટના બને તો એ બાબતે ત્વરિત કાર્યવાહીના ભાગરૂપે જ્યાં ચોરી 3/4/2024ના રાત્રે બનેલ છે પશ્ચિમ કચ્છના ભુજ શહેરની અંદર, તો એનો 24 કલાકની અંદર આરોપી અને મુદ્દામાલ હસ્તગત કરી ચૂક્યા છે, જે એલસીબીની ટીમ અને એના બાતમીદારો. આ ઉપરાંત બાતમી કરતાં જે સૌથી અત્યારે પશ્ચિમ કચ્છના ભુજ શહેરની અંદર જે નેત્રમ દ્વારા જે સીસીટીવી કેમેરા આપણા પૂરા શહેરની અંદર લાગેલા છે, જેની આપણા Gujarat ની અંદર ઇનામ પણ મળેલા છે ડીજી સાહેબના હસ્તે, એ કેમેરા દ્વારા અને એલસીબીની જહેમતથી ત્વરિત રાત દિવસ કન્ટિન્યુ એનો કેમેરાના અનુસંધાને પીછો કરતા આ ગુનો ડિટેક્ટ થવા પામ્યો છે. સદર ગુનો ભુજના મધ્ય ભાગમાં શહેરના મધ્ય ભાગમાં જે દુકાન આવેલી છે, રંગ ભંડાર નામની દુકાનમાં આ ઘટના બની છે. આ જે આરોપીઓ છે એ આરોપીઓ ત્રણ આરોપીઓ છે જે હસ્તગત કર્યા છે, જે મૂળ ઉત્તર પ્રદેશની ગેંગ છે અને આ આરોપીઓ એક અવારનવાર ચોરી કરવાની ટેવ ધરાવે છે, જેમાં આરોપીઓને પૂછતા એના રિમાન્ડ પણ લેવામાં આવ્યા છે અને એના અનુસંધાને કુલ 10એક ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવ્યા છે.
પરસોત્તમ રૂપાલાના વિવાદને લઈને હવે રૂપાલાના સમર્થનમાં કાંતિ અમૃતિયા મેદાને પડ્યા છે, જેને